કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં સિદ્ધપુર ખાતે સ્વચ્છતા હી સેવા બે હજાર ત્રેવીસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પ્રધાનમંત્રીની પ્રેરણાથી આજરોજ એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસના દિવસે દેશના તમામ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં જનપ્રતિનિધિઓની આગેવાની હેઠળ મહત્તમ લોક ભાગીદારી અને એક તારીખ એક કલાક સૂત્ર સાથે મહાશ્રમદાન ગતિવિધિઓનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
આપણા ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણું આ પખવાડિયું એટલે એક તારીખ, એક સમય, એક કલાકનો શ્રમદાન સમગ્ર ભારતની અંદર આહવાન કર્યું હતું. એના ભાગરૂપે ગુજરાત સરકારે પણ સમગ્ર ગુજરાતની અંદર એના અનેક પ્રકારના કાર્યક્રમો થાય એ પ્રકારનું આયોજન કર્યું છે. એના નિમિત્તે સિદ્ધપુર નગરપાલિકાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર આજે એક કલાક શ્રમદાન બધી જ સંસ્થાઓ સાથે સાથે બધા જ જે બધા નાગરિકો છે જોડાયા અને એની શરૂઆત જ્યારે થઈ ત્યારથી એક કલાક બધા જે લોકોએ શ્રમદાન આપ્યું છે એમને હું બહુ શુભકામનાઓ આપું છું અને એમ કહું છું કે આ એક કલાકનું શ્રમદાન એ આપણા સૌ માટે એક પ્રતિજ્ઞારૂપ છે. આવનાર સમયની અંદર અઢારથી વધારે જગાઓ આપણે એવી રીતે આજે નોડલ ઓફિસર તરીકે મૂકીને જુદી જુદી અઢાર જગાઓ તો આગળ વધુમાં વધુ ગંદકી થાય છે એવી જગાઓ નક્કી કરી છે. તો આગળ એના ઉપર વોચ રાખવામાં આવશે, ફોટોગ્રાફી થશે અને નોડલ ઓફિસર તો આગળ જઈને સ્વચ્છતા રહેશે એવા અનેક પ્રકારના કાર્યક્રમો થવાના છે. અને આજે સમગ્ર ભારતની અંદર જ્યારે ખરેખર આ એક અભિયાન ચાલતું હોય ત્યારે આવનાર સમય આપણો દેશ જ્યારે મહાસત્તા બનવા જઈ રહ્યો, ઇકોનોમી દ્રષ્ટિએ આપણે પાંચમા સ્થાને પહોંચી રહ્યા છીએ, ત્યારે સ્વચ્છતા એટલી જ આપણા માટે જરૂરી છે, એટલું જ પર્યાવરણ જરૂરી છે અને એ બાબતે આજે એક સરસ કાર્યક્રમ સરકાર તરફથી થયો છે.